આ સોમનાથ દાદાનું મંદિર છે, અંટાળિયા મહાદેવ. આખો આકાર આપેલો છે આ મંદિરનો. અહીંયા એ એ જ રીતના મંદિર છે, જે સોમનાથ દાદાનું છે એ મંદિર એ જ રીતના પ્લાનનું મંદિર બનાવેલું પુઠ્ઠામાં છે. આ આ મંદિર છે શ્રી બિલેશકાશ અર્જુન મહાદેવ મહાદેવનું છે. આ પણ એમ જ એ જ આકારમાં બનાવેલું છે. આ મંદિર પણ અંટાળિયા મહાદેવ છે. આ લીલિયા તાલુકાનું અંટાળિયા મહાદેવ, અમરેલી જિલ્લો. આ પણ મંદિર ઈ છે. આ બીજું મંદિર શ્રી મહાકાલેશ્વર મહાદેવ, આ પણ એ જ આકારમાં બનાવેલું છે. આ પુઠ્ઠાનું આખો બનાવેલું છે. આ મંદિર પણ એ જ પ્રમાણે બનાવેલું છે. હવે આ મંદિર છે એ શ્રી મમલેશ્વર મહાદેવ, આ પણ એ જ રીતના બનાવેલું છે. આકાર એ જ આપેલો છે. અહીંયા બધા મંદિરના દર્શન તમે કરી શકો છો. ત્યાર પછી શ્રી વૈદ્યનાથ મહાદેવ, આ પણ મંદિર એ જ રીતનું છે વૈદ્યનાથ મહાદેવનું. આ જ અહીંયા તમે દર્શન કરી શકો છો. આ એ મંદિર એ જ રીતનું છે. આ ભીમેશ્વર મહાદેવ, આ પણ એ જ રીતના મંદિર છે. આ ભીમેશ્વર મહાદેવ છે. આ ભીમેશ્વર મહાદેવ કહેવાય. આ ભીમેશ્વર મહાદેવ, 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 આ પણ એ જ રીતના મંદિર છે. આ શ્રી રામેશ્વર મહાદેવ, આ રામેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા પુઠ્ઠાનો આકારથી રામેશ્વર મહાદેવના પણ દર્શન તમે કરી શકો છો. ત્યાર પછી આ શ્રી નાગેશ્વર મહાદેવ, આ નાગેશ્વર મહાદેવનું પણ મંદિર છે. આ પણ મંદિરનો તમે અહીંયા દર્શન કરી શકો એમ છો. ત્યાર પછી આ આપણે કાશી વિશ્વનાથ, આપણે આ કાશી વિશ્વનાથ પણ મંદિર અહીંયા છે. અહીંયા તમે દર્શન કરી શકો છો કાશી વિશ્વનાથ દાદાનું પણ. ત્યાર પછી આ શ્રી ત્રંબ ત્રંબકેશ્વર મહાદેવ, આ ત્રંબકેશ્વર મહાદેવ દાદાનું મંદિર છે. અહીંયા પણ તમે એના દર્શન કરી શકો છો. એ જ આકારનું મંદિર અહીંયા પણ છે. અહીંયા તમે દર્શન કરી શકો છો. ત્યાર પછી આપણે કેદારનાથ મહાદેવ, આ આપણે કેદારનાથ મહાદેવ છે. આ કેદારનાથ મહાદેવના પણ તમે અહીંયા દર્શન કરી શકો એમ છો. આ કેદારનાથ મહાદેવ છે. ત્યાર પછી આપણે આવ્યું છે ધુમેશ્વર મહાદેવ. આ ધુમેશ્વર મહાદેવ છે. આના આ એ આકારમાં મંદિર છે. અહીંયા પણ તમે એના દર્શન કરી શકો છો. આ અંટાળિયા મહાદેવ છે. આ સાજનટીમા ગામની બાજુમાં આવ્યું છે. આ જૂનું મંદિર હતું, એમાંથી નવું મંદિર બનાવેલું છે. આ આખું લોકેશન તમે જોઈ જવો. જ્યાં ગમે ત્યાંથી આવો તે અંટાળિયા મહાદેવ જરૂર ને જરૂર આવજો અને આની જેવું તમને ક્યાંય મજા નહીં આવે. અંટાળિયા મહાદેવ, લીલિયા તાલુકાનું, અમરેલી જિલ્લો. આ તમામે તમામ મંદિરના તમે દર્શન અહીંયા કરી શકો તેમ છો. ત્યાર પછી આપણે આગળ વધશું. અહીંયા પણ આગળ એક છે આપણે બગીચા જેવું, નાના છોકરાને આપણે તેમ નાના નાના છોકરા હિંચકા બધું ત્યાં છે, ત્યાં લઈ જવામાં આવશે.